સમગ્ર દેશમાં આજે શનિ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમે Trending Gujarat આવી ગયું છે આણંદ ખાતે સ્થિત ગ્રીડ ચોકડીથી ફક્ત એક કિલોમીટર નજીક શનિના મંદિરે. આ મંદિરે અહીંયા સવારથી જ શનિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંના પ્રમુખ જનકભાઈ પાસેથી આપણે જાણીશું કે શું પ્રકારનું આયોજન છે. જી જનકભાઈ.
સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ આણંદ વતી હું જનકભાઈ પૂનમભાઈ પટેલ બોલું છું. આ છેલ્લા પંદર વર્ષથી અમે શનેશ્વર જયંતિ ઉજવી રહ્યા છીએ, પણ એની એક વિશેષ મહત્વતા એ છે કે અત્યારે આપણે બ્લાઇન્ડ છોકરીઓ પણ પરણાય છે. એની સાથે અત્યાર સુધી બસો ને સત્તાવન છોકરીઓ પરણાઈ ચૂક્યા છે આપણે, જેને આપણે ઘરની તમામ વસ્તુઓ કરિયાવર આપીએ છીએ, જે આપણા કમ્પાઉન્ડમાં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ એનો વિશેષ વરઘોડો, એનઆરઆઈ પણ ના પરણાવે એની દીકરીને, એ રીતે આપણે એને ધામધૂમથી લગ્ન કરીએ છીએ. ત્યાર પછી સવારથી સાડા ચાર વાગ્યાથી ભક્તોની એક ભીડ હોય છે. આખા દિવસમાં બેથી અઢી લાખ માણસો એટલે ભક્તો અહીંયા આગળ દર્શનાર્થે આવે છે. અને શનિવારે દર શનિવારે પચીસ હજાર જેટલા વ્યક્તિઓ ભક્તો પણ દર્શનાર્થે આવે છે. ગુરુવારે પણ વીસેક હજાર જેટલા વ્યક્તિ ભક્તો આવે છે. અહીં ચાલીસ પ્રકારની અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ છીએ અમે, જે લોકહિતની છે. કોરોના કાળમાં પણ અમે આ દરવાજા ખુલ્લા રાખ્યા હતા લોકહિત માટે, જે આપ જનતા જાણો છો. સર્વેને હું નમ્ર વિનંતી કરું છું કે રાત્રે બાર વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું છે, તો દર્શનાર્થે આવવા અમારી નમ્ર અપીલ છે. અને વિશેષ આ જે પ્રવૃત્તિ ચાલે છે ને આજે જે આપણે વૃક્ષ વાવો દેશ બચાવોને જે ચાલુ કરવાના છે, એ એની માહિતી અમારા જીતુભાઈ રાજધારી આપશે.
મિત્રો, આપણે જાણ્યું એમ કે પર્યાવરણની રક્ષાનું પણ અહીંયા ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. પાંચ હજાર જેટલા વૃક્ષોનું અહીંયા રોપણ કરવામાં આવ્યું છે, પરંતુ એ આરોપણ પછી પણ તેની કાળજીની જરૂર પડે છે. ત્યારે કેવા પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને શું દાન મળે છે તે જાણીશું.
હા, મારું નામ જીતુભાઈ રાજધારી છે અને આજે શનેશ્વર જન્મ જયંતિ નિમિત્તે એક ખૂબ સુંદર આપણે કાર્ય થવા જઈ રહ્યું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અડતાલીસ ડિગ્રી સુડતાલીસ ડિગ્રી ગરમી પડી રહી હોવાથી વૃક્ષારોપણ ખૂબ જરૂરી હોય. આજે પાંચ હજાર ઉપરાંત આપણે વૃક્ષોનું રોપણ થયું હોય આણંદ શહેરમાં અને વિવિધ વિસ્તારમાં વિદ્યાનગરને, અને તે સંદર્ભે આપણે ગાયત્રી યુવા પરિવાર છે તેને આપણે પાણીની જે ટેન્કર આવે, જે પાણી છાંટવા માટે જાળવણી ખૂબ જરૂરી હોય છે, આપણે વૃક્ષારોપણ કરીએ એ પાણીની ટેન્કર અમે આજે દાન રૂપે એમને ગાયત્રી પરિવારના યુવા રૂપ યુવા જે પરિવાર છે એને આપણે આપી રહ્યા છે આ પાવન ઉત્સવ દિવસે આપણે.
કેટલું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે શનિ જયંતિની નિમિત્તે, અને એમાં પણ ખાસ પર્યાવરણનું પણ જતન થાય અને અંધ અપંગ તેમજ પ્રજ્ઞાચક્ષુ લોકોના વિવાહનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. Ripple Jhala, trending Gujarat, Anand.